નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. ઈડરિયા ગઢ જવાના રસ્તા પર બાંધકામ થતા સ્થાનિક લોકોનો વિરોધ. ઈડરિયા ગઢ તરફ જવાનો રસ્તો બંધ કરી કોઈ ટ્રસ્ટ દ્વારા બાંધકામ કરવામાં આવ્યું, તેને લઈ સ્થાનિક લોકો તેમજ ઈડર ક્ષત્રિય ઠાકોર સેના તરફથી પ્રાંત કચેરીએ રજૂઆત કરવામાં આવી. ઈડરિયા ગઢ પર ઘણા ધાર્મિક સ્થળો પણ આવેલા છે અને લોકો વસવાટ પણ કરે છે. દૂર દૂરથી ઘણા પ્રવાસીઓ પણ ત્યાં આવે છે અને ઈડરિયા ગઢની મુલાકાત લે છે. ઈડરિયો ગઢ પ્રવાસન વિભાગમાં પણ છે. એમ છતાં એક ટ્રસ્ટ દ્વારા નિયમોને નેવે મૂકીને પોતાની મનમાની કરી ત્યાં પાકો કોટ બનાવી દેવામાં આવ્યો છે અને આવું પહેલાં પણ કરવામાં આવ્યું હતું અને ત્યાં ખોટી રીતે મેન્ટેનન્સ વેટે પૈસા પણ ઉઘરાવવામાં આવતા હતા. ગામ લોકોએ એ વખત પણ એક થઈને આ ઉઘરાણું બંધ કરાવ્યું હતું અને ફરીવાર રસ્તા વચ્ચે કોટ બનાવી અવર જવર માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. તેને લઈ સ્થાનિક લોકોમાં વિરોધ જોવા મળ્યો. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઈડર તાલુકા અને ગામ લોકો ભેગા મળી પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી. રિપોર્ટર પ્રકાશ ઠાકોર, ઈડર સાથે TARAN NEWS.
આજ રોજ ઈડર પ્રાંત ઈડર પ્રાંત કચેરીએ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા જે ઈડરિયા ગઢ પાછળ રસ્તો બંધ કરવામાં આવ્યો છે એને તાત્કાલિક ધોરણે ખોલવામાં આવે એ માટે પ્રાંત અધિકારી સાહેબશ્રીને ઠાકોર સેના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.